દેવભૂમિ દ્વારકા જિલ્લાની સરકારી જનરલ હોસ્પિટલમાં jamkhambhaliya ખાતે દિલ્હી કેન્દ્રીય સ્વાસ્થ્ય ટીમ દ્વારા surprise cheaking હાથ ધરવામાં આવ્યું. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવીયાની સૂચનાથી આરોગ્ય વિભાગના મુખ્ય અધિકારી વિક્રમ પગારિયા તેમજ તેમની ટીમ દ્વારા jamkhambhaliya ની સરકારી હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લેવામાં આવી. jamkhambhaliya ની હોસ્પિટલમાં નવા બનતા building, blood bank, operation theatre તેમજ અન્ય સુવિધાઓ બાબતે તપાસ કરાઈ. કેન્દ્રીય ટીમ સાથે હોસ્પિટલના ડોક્ટર લક્ષ્મણ કનારા, સામત આંબલિયા તેમજ અન્ય ડોક્ટર્સ અને સ્ટાફ પણ જોડાયા. jamkhambhaliya માં હોસ્પિટલની મુલાકાતે આવેલા કેન્દ્રીય આરોગ્ય ટીમના અધિકારીઓને હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ મનોજ કપૂર દ્વારા હોસ્પિટલમાં ઘટતા ડોક્ટર સ્ટાફ અંગે રજૂઆત કરવામાં આવી. કેન્દ્રીય આરોગ્ય ટીમના અધિકારીઓ દ્વારા હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળીને કેન્દ્રીય ટીમ દ્વારા આ અંગેની કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને રજૂઆત કરવામાં આવશે.
આજે સવારે અમને લગભગ 8:30 વાગે ફોન આવ્યો હતો કે ગાંધીનગરથી એક સાહેબ આવી રહ્યા છે, દિલ્હીથી એક સાહેબ આવે છે, જેમનું વિક્રમ પાગરિયા સાહેબ આવ્યા છે મુલાકાત લેવા. એ નેશનલ હેલ્થ ઓથોરિટીમાં ડેપ્યુટી સેક્રેટરીના હોદ્દા પર છે અને એમને ખાસ આજે મુલાકાત લીધી અને એમાં લેબોરેટરીમાં ડિજિટલ ઇન્ડિયાનું આપણે બધી રિપોર્ટ આગળ મોકલીએ છીએ કે નહીં એ ચેક કર્યો. પછી જે આભા કાર્ડ નીકળે છે, જે અમને બારી ઉપર નીકળે છે, આભા કાર્ડ નીકળે છે એ ચેક કર્યો અને પીએમજેવાયનું કાર્ડ નીકળે છે, કઈ રીતે નીકળે છે એ બધું ચેક કર્યું અને બાકી ડિપાર્ટમેન્ટની મુલાકાત લીધી અને જે અમારી ખામીઓ છે, અમારે સ્ટાફની પૂર્તતા છે એ બાબતમાં અમે સાહેબને વાત કરી છે અને સાહેબને સંતોષકારક મુલાકાત લીધી છે અને સાહેબે અમને એશ્યોરન્સ આપ્યું છે કે આગળ જે કંઈ તકલીફ હશે સાહેબ આગળ દિલ્હી કક્ષાએ રજૂઆત કરશે.